હું Harshad Popat, General Secretary, LIC Employees Union, Rajkot Division. આજે દેશના 25 કરોડથી વધુ કામદાર કર્મચારીઓ હડતાલ ઉપર છે. આ હડતાલનું મુખ્ય અમારી માગણીઓ જે છે એ દરેકને મિનિમમ પગાર ધોરણ 26,000 મળવું જોઈએ, કારણ કે આજે દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે, સામે આવકની વધતી નથી. તો અમે એવું સરકારને જણાવવા માગીએ છીએ કે દરેકને એટલીસ્ટ મિનિમમ પગાર ધોરણ આપો, જેથી કરીને પોતાનું જીવન સારી રીતે ગુજારી શકે. ઉપરાંત જે સરકારની જે નીતિઓ દિવસે ને દિવસે બની રહી છે એ કોર્પોરેટ તરફી બની રહી છે, અમેરિકા, વર્લ્ડ બેંક, આઈએમએફના દબાણ હેઠળ બની રહી છે. આ રીતની નીતિઓ થશે તો દેશનો જે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ એ વધુ નુકસાન. આજે તમે બધાને ખ્યાલ છે કે વર્લ્ડ બેંકનો રિપોર્ટ આવ્યો કે દેશમાં આવકની અસમાનતા ઘટી રહી છે, પણ એમના જ મિનિસ્ટર, જે સિનિયર મિનિસ્ટર છે નીતિનભાઈ ગડકરી સાહેબ, એમણે જ પોતાની સરકારની પોલ ખોલી દીધી. એમણે કહી દીધું કે બધા પૈસા એકતરફી થઈ રહ્યા છે. એનો મતલબ એ કે સરકારની ખરી જે સાચી નીતિ છે એ નીતિન ગડકરી સાહેબે જાહેર કરી દીધી. એટલે અમે આ જ વસ્તુ જે ઘણા સમયથી કહેવા માંગીએ છીએ અને આજના હડતાલના માધ્યમ પર સરકારને કહેવા માંગીએ છીએ કે આવકની અસમાનતા બહુ જ વધી ગઈ છે, ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગ નીચે જઈ રહ્યો છે, અમીર વર્ગ વધુ અમીર થઈ રહ્યો છે. આ નીતિઓ કોઈ પણ સંજોગોમાં આ દેશમાં ચાલી શકે નહીં. અને સરકારની જે બીજી નીતિઓ છે, આર્થિક નીતિઓ જે પ્રાઇવેટાઇઝેશનની, કોન્ટ્રાક્ચ્યુઅલાઇઝેશનની, એ બધાનો અમે વિરોધ કરીએ છીએ કે અમે કોઈ પણ સંજોગોમાં ચાલે લેવા માંગતા નથી. એલઆઈસી લેવલની વાત કરું તો એલઆઈસીમાં સરકાર અત્યારે 100% એફડીઆઈ કરવા માંગે છે. આજની તારીખે 74%નું કેપ છે, તો પણ હજી 32.67% સુધી જ એફડીઆઈ પહોંચ્યું છે. હજી કોઈ પણ સંજોગોમાં 32%થી વધુ પહોંચ્યું જ નથી. શા માટે 100% કરવું? 100% એફડીઆઈ કરવાનું એક જ કારણ છે કે દેશ વિદેશની જે કંપનીઓ છે એમને ડાયરેક્ટ પોતાનો બિઝનેસ અહીં કરો, કોઈની લોકલ કંપનીઓ સાથે કોઈ પણ પ્રકારનું કોલોબરેશન કરવામાં એમને રસ નથી. એટલે ડાયરેક્ટ પોતાનો બિઝનેસ કરી અને અહીંની જે મહામૂલી બચતો છે, જે 1956 પહેલાં થતું હતું, એ જ બચતો પોતાના વિદેશમાં લઈ જશે નફાના. આજે એલઆઈસી છે એ તમામ પૈસા જે કંઈ પણ આવક છે એ બધું દેશના વિકાસમાં રોકે છે, પણ વિદેશી કંપનીઓ આ કરવાનું નથી. એટલે અમે એનો વિરોધ કરીએ છીએ. અમારો વિરોધ એ પણ છે કે અમારી એલઆઈસીમાં ઘણા સમયથી રિક્રુટમેન્ટ બંધ છે. આમ આ કોઈ પણ સંજોગોમાં ચાલી શકે નહીં, કોઈ પણ સંસ્થા નવા બ્લડ વગર ચાલી શકે નહીં. એટલે અમે રિક્રુટમેન્ટ પણ જલ્દીથી થાય એવી ડિમાન્ડ કરી રહ્યા છીએ. અને એલઆઈસીના જે પેન્શનમાં, એનપીએસમાં જે ન્યૂ પેન્શન સ્કીમમાં છે એ લોકોને 1995 અમારી જે પેન્શન સ્કીમ, જૂની પેન્શન સ્કીમ છે એમાં સમાવવા જોઈએ દરેકને, એ પણ અમારી માગણી છે. આ બધા મુદ્દાઓને લઈને આજે અમે બધા એલઆઈસીના કર્મચારીઓ, દેશના 25 કરોડ કર્મચારી કામદારો સાથે અમે જોડાયેલા છીએ. એ ઉપરાંત જીએસટી જે આમ જનતાને સ્પર્શ કરે છે, ઇન્સ્યોરન્સ ઉપર જે 18% જીએસટી છે એ પણ કોઈ પણ સંજોગોમાં વિડ્રો થવો જોઈએ. જે એલઆઈસીમાં જે પોલિસી હોલ્ડર છે નાનો વર્ગ છે, એકદમ ગરીબ વર્ગ છે, એને જીએસટી કોઈ પણ સંજોગોમાં પોસાઈ શકે નહીં. એટલે અમે એવું કહેવા માંગીએ છીએ કે જીએસટી પણ વિડ્રો થવો જોઈએ. આ બધા મુદ્દાઓ લઈને આજે અમે બધા હડતાલ ઉપર છીએ.
સરકારનું કહેવું એવું છે કે ખાનગીકરણ કરવાથી સુવિધા
ખાનગીકરણ કરવાથી એક જ થાય કે શોષણ વધે, સુવિધા કોઈ દિવસ વધે નહીં. ખાનગીકરણ કરશો, આજે તમે લેબર લોસ ચેન્જ કરવાની વાતો થઈ રહી છે. લેબર લોસ ચેન્જ થશે, શું થશે? ગમે ત્યારે કામદારને કાંઈ પણ થશે એટલે એને કાઢી મૂકશે. હવે એ પરિવારનું શું? આજે એક માણસ નોકરી કરે તો એની પાછળ 4, 5, 6 જણા નપતા હોય છે. હવે એનો બાળક માની લો કે એને નોકરીમાંથી કાઢી નાખ્યા તો એનો બાળકનો અભ્યાસનું શું થશે, એની મેડિકલ ફેસિલિટીઝનું શું થશે, એના રોટલાનું શું થશે? એટલે પ્રાઇવેટાઇઝેશનથી કોઈનું આજ સુધી ભલું થયું નથી. 56થી એલઆઈસી છે તો એલઆઈસી આજ સુધી પ્રોગ્રેસ જ કર્યો છે, તો રાષ્ટ્રીયકરણથી પ્રોગ્રેસ થયો. પ્રાઇવેટ તો 1956 પહેલા 245 કંપનીઓ હતી, પણ શોષણ થતું હતું, કર્મચારીનું શોષણ થતું હતું, દેશના નાગરિકોને બચત લૂંટાતી હતી. તો સામ એ એટલા બધાને હેતુને લઈને જ 1956માં એલઆઈસીની સ્થાપના થઈ અને એલઆઈસી આજ સુધી ઉત્તરોત્તર પ્રગતિ જ કરી છે અને દેશના વિકાસમાં બહુ જ મોટું યોગદાન આપ્યું છે. એટલે પ્રાઇવેટાઇઝેશનથી કોઈનું ભલું થતું નથી.